જો આ રીતનું કંઈક દાદર છે અહીંયા પણ, આપણા જુનાગઢની સીડીઓ છે એવી રીતની જ છે. પણ જો ગુફાની શરૂઆત અહીંથી જ થઈ જાય છે. જો આ પહેલી ગુફા અહીંયાથી,
દાદરા છે આ તો એક.
જો આ પહેલી ગુફાથી અહીંથી ને અહીંયાથી પણ દાદર છે. ધ્યાનથી ચડવું. સાણા વાક્યથી માત્ર 3 કિલોમીટરના અંતરે જ મિત્રો આ ગુફા છે. જો વાહ ભાઈ વાહ. જો આપણે સામેની સાઈડ હતા એટલા દાદર ચડીને હવેથી ઉપર જઈએ છીએ. જો આ ખાલી જો દાદર જો બધા.
કિશોરભાઈ વાયા છે હજી.
હું વાહે છું પણ બીક પણ લાગે છે, શ્વાસ પણ ચડે છે. વાહ ભાઈ વાહ.
નહીં નહીં
એમ નહીં, હવે ગિરનારમાં ડોંગરા ન ચડે.
એ ક્યાં?
આ નચરાથી ચડે એમ.
જોઈ જો વાહ ભાઈ વાહ,
હવે આ ડુંગર
પેલા બે દાન ચડે.
જોરદાર છે, બાકી કઈ ન ઘટે. વાહ ભાઈ વાહ, જોરદાર હો.
તમે શ્વાસ કરી દો
બહુ સ્વાદ ચડે અહીંથી.
તો પછી ઉતાવળ રાખજો. પછી ભાઈ આયા બેઠીને ફોટો પાડવાનો છે. કાર્તિક કે
જો
એમ હવે અહીંથી પાછા ન વળાય.
આ સીડી પણ પાણાની છે, એ પણ કોતરેલી.
એટલું ઓલું છે, અહીંથી પાછા વળાય.
વાહ ભાઈ વાહ.
છે ને બાકી જોરદાર નજારો આમ ગિરનાર જેવું. તમે આમ ખાલી જોવો ગિરનાર, એને ગિરનાર કરીએ.
તો જો હજી આપણે થોડુંક હજી ચડ્યા છીએ ને હજી અહીંથી થોડુંક બાકી છે. ભાઈ ભોળાનાથ મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી આપણે ગુફાએ પગી ગયા. તો આ જો આ ભીમની આ ગુફા છે આ. તો જો આ પૌરાણિક સ્તંભ ને મારા ફોઈ એમ કહે છે કે અહીંયા ભીમના લગ્ન થયા હતા.
હા, આપણે હાથ બનાવવાની.
જો આ કંઈક ટેકરીઓ બધા આવે એ પ્રમાણે ટેકરીઓ પ્રમાણે બનાવી જાય છે બધાય. તો અમારી ભૂરી બનાવે ટેકરી બનાવે છે.
કપુભાઈ ટેકરી બનાવે છે. વાહ ભાઈ વાહ. સ્તંભ જો ખાલી. ભૂરીની ટેકરી અને ફોઈની ટેકરી બની ગઈ છે. કપુભાઈ હજી બનાવી નથી. સ્તંભ મિત્રો છે ને જોરદાર છે. આ જો ગુફાની અંદર સ્તંભ મૂક્યા જો. વાહ ભાઈ વાહ. બધાને ફાઇનલી આપણે મેં તમને બધાને ગુફા બતાવી. તે એમ કહેવાય છે કે અહીંયા ભીમના લગ્ન થયા હતા હિડિંબા હારે. તો આપણે તમને બધાને જે ગુફા બતાવી તમને બધાને કેવી લાગે પછી કોમેન્ટ કરતા રહેજો અને હજી તમને આગળ બધી લઈ જાઓ. પછી મિત્રો આ ગુફાની નીચે તરફ આપણે ધીમે ધીમે ઉતરવાનું છે, કારણ કે પગથિયા બહુ જ એકદમ નાના અને આમ પગથિયા છે જ નહીં, આમ સમજો ને નાની નાની કેડી તરફ જેવા જ છે.
હવે તો છે જ નહીં,
નીચેથી પગથિયા છે પણ ઉપરથી તો માંડ માંડ નીચે જવાય એમ છે. તો આપણે શાંતિથી નીચે ઉતરશું ધીમે ધીમે.
સારું લાગે.
આપણે ધીમે ધીમે જઈએ.
હા, વરસાદ. આ બધું એક છે.
આની અંદર પણ પાણી જ છે.
આમાં અંદર આમ અહીંયા એટલો ખાલી.
વાહ ભાઈ વાહ, જોવો તમે ખાલી જોરદાર. વાહ ભાઈ વાહ, જોવો તો આપણે ઉપર ચડી ગયા. અહીંથી ચડાય એમ હતું નહીં પણ તોય ચડી ગયા. ને મિત્રો અહીંયા માલઢોર મિત્રો બાંધતા હતો, પેલા બાંધતા, પણ આ કઈ રીતે અહીંથી ચડતા એનું ખબર નહીં, કેમ કે આપણને ચડવામાં પણ અહીંયા બીક લાગે છે અને આની અંદર કઈ રીતે બાંધતા એ બહુ મોટી વાત છે. વાહ ભાઈ, જો અહીંથી નજારો જો ખાલી આવે.
તો માખણ જ ખોલે. આપણા જેવા.